એ વાડીએ કેમ કરીને જવાય, વાડીએ એ જતા રે દેવી મારા પહોલિયા દુખે. એ ઠાકર, આજે વાહિદા કરતા રે દેવી મારી કોડો રે દુખે. વાહિદા કેમ કરીને કરાય, વાહિદા કરતા રે દેવી મારી કોડો રે દુખે. હે લાલ લાલ પાઘડીએ મન માર મોયા હો માલધારી જીઓ ને રબારી વાલા. હે લાલ લાલ પાઘડીએ મન માર મોયા હો માલધારી જીઓ ને રબારી વાલા. હે ઠાકર, હે ગિરધાર, હા ગિરધાર, હા ગિરધાર કરી આમ મન માર મોયા ઓ માલધારી જીઓ ને રબારી વાલા. હે લાલ લાલ, હા લાલ લાલ, ઓ હે મારવાડી, હા મારવાડી, ઓ મારવાડી મોજડીએ મન માર મોયા ઓ માલધારી જીઓ ને રબારી વાલા.
લાલ લાલ મોજડી હે મન તાર મોયા હેર બાળ. ઓહો, આપણે આમ થોડોક રિવાજ
તો
મારે કઈ બોલાવી નથી હો, તમારે બોલાવી તો બોલાવો.
છે. આમ આય આમાં તો એટલી બધી પબ્લિક આય થોડું કહેવાય.
કેમ એ કઈ આયા નહીં કઈ એટલા બધા માણસો બેઠા છે કઈ.
આપણામાં તો અહીંયા એમ જ હોય. અય આની પાસે ન પડાય.
ના ભાભી, તમારે કામ હોય તો બોલાવો, મારે કઈ કામ નથી.
તને શું વાંધો?
ના રે ના.
બધો એટલે મોઢું
ના ના ભાઈ, મારા ભાભી બોલાવશે.
એ બોલાવજે.
હા,
હવે તમે બોલાવો, એ શરમાય છે.
હું થોડીક વસ્તુ મગાવી લઉં પછી બોલાવું, પછી મગાવી લે થોડું.
લાવો, બોલો.
બોલાવું.
હા, એમ કરો. બોલાવો બોલાવો, દર્શન થઈ જાય.
હે આજ મોટી બેન બોલા.
આવો આવ્યા કે દીકરી એવી
અત્યારે તો કઈ કહેવાય નહીં, અત્યારે બધા ખુલ્લા મોઢે જ હોય.
તો ખબર તો છે હું અહીંયા છું.
એનો કઈ રીધો કોનો હોય?
રી ધોકાન કે લાલબા તો કાઢવી જોઈએ ને.
લાશ હું ન કાઢું.
ઈ પેલા
આ તમારે ખંભે તાબડી છે ને, એની લાશ તમે કાઢી લ્યો. મેં પેલા જ બોલી કરી હતી કે હું લાશ તો કાઢવાની જ નથી.
એ આ મહારાષ્ટ્ર છે, યુપી છે, ક્યાં છે? લાજ નો કાઢે એટલે કેમ આ બહાર ખાવ
તું હવાર હોય હું હું કરી તો નહીં કાઢેલા.
નહીં કાઢે તો એ પેલા બહુ ફોચરી ફોચરી ખાધું, હવે જેઠ નડશે.
ના ના.
હા,
હા, ગઠપણ એવું જેઠ ને કઈ થાય એમ નથી. એની દીકરી ઉઘાડે ઝંડા મૂકીને
કઈ થાય એમ નથી. હમણાં દોઢ લાડવા મૂક્યા હોય એક લાખ ખાઈ જાય.
તો એકલા ખાઈ જમ છે, કોઈને એક ભાગમાં એક આવવા દે એમ ને.
એમ તો ઓજાર હારા છે, ઓજાર હારા ઓગાળે નાખો. આ આને કઈ જે કરવાનું હોય ચાલુ કરો,
હે બેન, હા, આણા તેડવા જાય છે, મેં વસ્તુ મગાવી હતી થોડીક, તું મગાવી લે.
હું મગાઈ લઉં?
હા, મગાવી લે.
તે બધું મગાઈ લીધું ને?
મંગાઈ લ્યો. હમણાં એ પસા કાઢેડો ઘેરો હોય કો મંગાવો.
બધું મગાવી લીધું.
કાંઈ વાંધો નહીં કાંઈ.
સોપારીના શોક મારુડા ઝરમર વેસાય છે. સોપારીના શોક મારુડા ઝરમર વેસાય છે. હેજી મારો વેરીડો હોય તો મુલવે આ પાતળીને પેરાના હોમ છે. એ સોપારીના શોક મારુડા હરલા વેસાય છે. એ હેજી મારો વેરીડો હોય તો મુલવે આ પાતળીને પેરાના હોમ છે.
વનમાં ચાંદલિયો ઉગ્યો રે, એ રસિયા મને સૂરજ થઈ લાગ્યો રે. એ રસિયા મોરા, રસિયા મોરા, રસિયા મોરા, શેરીએ પડાવું સાદરે, તું તારા કરતા જાજે રે. વનમાં ચાંદલિયો ઉગ્યો રે, એ રસિયા મને સૂરજ થઈ લાગ્યો રે. અરે રાખડી વાળા રે, માથે લે પગડી વાળા રે, ગોરા ભરવાડ મને ગમતા.
બસ બાપુ, બસ બાપુ, રોકાઈ જા.
આ મકાઈ એમાં કઈ ભૂલાશે નહીં ને?
ભૂલે છે ક્યાં છે ભાઈ? ખટરે ગાડી ડાયરેક્ટ ભરાય છે. મેં કે મને કહેતા નહીં હવે.
હવે તમે જાઓ તઈને, અમે આણા તેડી નાકડે આવીએ છીએ.
હા, એ આ બધું લઈ જા ભાઈ, ખાલી ગીર્યો હવે મને હવે ડાયરેક્ટ વહીવટ કરીને બધું દાંત હું કાઢ મારે પછી સ્કૂલ કરી લઈ જા ને એમ કહો તો હજી દાંત કાઢે બાકી રહી ગયું હોય એમ. લાજ કાઢો, લાજ આડો છેડો કરો, ન કાઢો
એ લાજ નહીં કાઢે. હવે તમે જાઓ, લાપસી મૂકો.
પણ નો કાઢે કે આડો છેડો કરવો જોઈએ. કાંઈ વાંધો નહીં, જાઓ બાપા, તમને દાદા કરી જય શ્રી કૃષ્ણ.
હું
આ તમારી દેરાણીને લઈ જાઓ,
આમ તો મારી દેરાણી તો કહેવાની છે, આમ તો નાની બેન છે.
તો આપણે બે બેનો
એમ થાય ને બેન જ થાય.
આમ થોડું કઈ કહેવાય.
કાંઈ ન કહેવાય.
તે હું કઈ લાપસી બનાવું?
ફાડા લાપસી, લોંદા લાપસી, વેલોના લાપસી,
લોંડા લાપસી તો બિલકુલ નથી બનાવી.
લોંદા લાપસી બનાવી છે, બે ભાઈ હમા હમે ઉડાડી છે, ખબર છે?
સૂટી લાપસી, અથળી મગજ આમ ઉડી જાય, દૂધમાં નાખે તો ગળી જાય કયો કા
ના રે ના, ઈ તો એક અમાર ભાઈએ ફૂંક મારી તે બધી લાપસી ઉડી ગઈ.
તો પછી દૂધમાં નાખે ગળી જાય ને મારી હોય જાય પાણી જેમ પીવા જાય કામ થાય ફતે. અને તમે જાઓ એટલે અમે આગળ વધી ફતે.
મારી નાની બેન ઓલી સોહલા લાપસી બહુ હારી આવડે.
કેવી?
સોહલા કાપી
હા, સોહલા ઉડાડવાની મજા આવે.
હા, ઓકે, આ લાપસી ઉડાડવાનું મશીન ગોઠવ્યું છે.
એટલે અમને તમને ભાવે નહીં તો પછી ઘા કરવાની ટેવ છે તમારે.
લે
એ તો મને હે નહીં ખબર, પણ મારી બેન મને કહે તે.
હારું, તમને મન ફાવે એ લાપસી કરી નાખો, આંધણ મૂકી દો અને જાવી છે ગબડિયાનો આણો ચડવા.
નથડી મગાવી, નથડી મગાવી.
હા, ભાઈ, નથડી નથડીની મીટિંગ કરાવી નાખ્યું છે, પણ તમે જા
મારે ખાલી એક નથડી મગાવી, લેતા આવશો?
નથડી કાંઈ વાંધો નહીં, તમ તારે ઘણી મળે દામનગરમાં ખોટી.
હા.
હા, છે જાવે છે પૈને જવાનું મેળ આપે.
એ મારી તે નથનો
હા
એ કસુનો મારી નથડી લળી લળી જાય રે સાઈબા,
હા, ખબર છે.
આવી નથડી એ ગડાવો માણારા. એ સુરત શેરાથી સોનીડો તેડાવો, અમદાવાદ મોતી રે સાઈબા. એ સુરત શેરાના સોનીડા તેડાવો, અમદાવાદના હોના રે સાઈબા, આવી નથડી એ ગડાવો માણારા. લ્યો, આ ખાલી નથડી લાવજો હો.
ક્યાં સુરત, ક્યાં અમદાવાદ, ક્યાં બધો મેળ કરવો.
ઈ લાવી હોય તે વિદેશમાં લાવે માણા.
હા, વાંધો નહીં, આવી જાય. બીજું હું મહારાજ ખોટી લાઈટ નથી કરતા ને. આભાર રત્ના.
હા
આ બધાને તો ગયા હવે. હવે આપણે આના તેડી આવી ગગલાના હોના, એટલે આપણું કામ રેડી થઈ જાય.
હા, હાલો.
હે અનુલા તેડવા હાલ્યા રો બારી ભાઈ, અનુલા તેડવા હાલ્યા રે. હે સામેથી મળ્યા યજમલો રાજા, સુકાન આવળા થાય રે.
અરે રાયકા ભાઈ, અરે પ્રધાનજી, રાયકા ભાઈઓ કોઈ સારા કામે જાતા હોય એવું લાગે છે, તો આપણને જોઈને અવળું શા માટે ફેરા ખાતરી કરો.
અરે રાયકા ભાઈઓ, તમે આપણા મહારાજા જોઈને હું શા માટે ફરી ગયા.
અરે પ્રધાનજી, તમે તો રાજના પ્રધાન છો, તમારી મોઢે અમારે હું ખોટું બોલવું? અમારી તો ચીજ વસ્તુ ભૂલી ગયા એટલે અમે અવળું ફરી ઉભા છીએ. યાદ કર્યું છે કે અમને કઈ વસ્તુ ભૂલાઈ ગઈ છે.
શું શું વસ્તુ તમે ભૂલી ગયા છો?
હે લાંબી લાકડીઓ ઘેર ભૂલ્યા એલા પ્રધાન, લાંબી લાકડીઓ ઘેર ભૂલ્યા રે.
લાંબેલા કર્યો તમારી પાસે રે બારે ભાઈ, લાંબેલા કર્યો તમારી પાસે રે.
એ આણલાની બેગ ઘેર ભૂલ્યા એલા પ્રધાન, આણલાની બેગ ઘેર ભૂલ્યા રે.
એ આણલાની બેગ તમારી પાસે રે બારે ભાઈ, આણલાની બેગ તમારી પાસે રે.
એ કામીને કડલા ઘેર ભૂલ્યા એલા પ્રધાન, કામીને કડલા ઘેર ભૂલ્યા રે.
કામીને ગડલા તમારી પાસે રે બારે ભાઈ, કામીને ગડલા તમારી.